Surat શહેરના ઉત્તર વિસ્તારમાં આવેલા કઠોર ગામના ઉત્તરાયણ પોલીસની ટીમે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા અને ગૌવંશની હત્યા કરનાર પાંચ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી જ એકસો સત્તાણું કિલો ગૌમાંસનો મોટો જથ્થો જપ્ત કરી પાંચે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના ઉત્રાણ પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ આરટી ધાંધલ અને હેડ કોન્સ્ટેબલ કિરણસિંહ ગંભીરસિંહ, પોલીસ કોન્સ્ટેબલ રાકેશભાઈ સાલિગ્રામભાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને બાતમી મળી હતી કે કઠોર ગામે આવેલા તાઈવાડમાં આવેલા ઘર નંબર ત્રણસો બોતેર ઓબ્લિક બાર ઓબ્લિક એકમાં ગૌવંશના માંસનું કટિંગ થાય છે. બાતમીના આધારે પીએસઆઈ આરટી ધાંધલ અને તેમની ટીમે કઠોર ગામ ખાતે પહોંચી ગયા હતા, જ્યાં તેઓએ બાતમીવાળા ઘરને ચારેય બાજુથી કોર્ડન કરી છાપો માર્યો હતો. પોલીસે સ્થળ પર કુલ પાંચ વ્યક્તિઓને જોતા તેઓને ઝડપી પાડ્યા હતા. આ દરમિયાન પોલીસે સ્થળ ઉપર તપાસ કરતા માંસનો કટિંગ થયેલો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે માંસના જથ્થાનું પરીક્ષણ કરાવતા ગોમાંસનો જથ્થો હોવાનું રિપોર્ટમાં પુરવાર થયું હતું. પોલીસે ઘટના સ્થળેથી કુલ એકસો સત્તાણું કિલો ગોમાંસનો જથ્થો તથા માંસ કાપવાના લાકડાના ગોળ પાટલા, માંસ કાપવાનું મશીન, બે મોટર, એક કરવત, ઇલેક્ટ્રિક વજન કાંટા, નાના મોટા છરા અઢાર નંગ તથા કુહાડી સહિતનો મુદ્દામાલ સ્થળેથી જપ્ત કર્યો હતો. ઝડપાયેલા આરોપીઓમાં પોલીસે ગૌવંશ કટિંગ કરનાર અબ્દુલ કાદર તથા રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રસીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બફાતીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ એકસો સત્તાણું કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ છ્યાસી હજાર બસોની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.
Bureau report, L K Star News, Surat.